ઉમરગામમાં ગઠિયાઓએ ધોળે દિવસે મહિલાને હાથની બંગડી કોથળીમાં મુકાવી ખેલ કરી ગયા. ઉમરગામ રેલવે સ્ટેશન નજીકના ફ્લાયઓવર પાસે ગત શુક્રવારે એક વૃદ્ધ મહિલાને ચીલ ઝડપનો શિકાર ધોળે દિવસે બનવું પડ્યું હતું, જેના સીસીટીવી હાલ સામે આવ્યા છે. દિવસના અગિયાર વાગ્યાની આસપાસ કૃષ્ણા મોલ પાસે સ્થાનિક વૃદ્ધ મહિલાને બાઇક ઉપર આવેલા ઈસમોએ આગળ ચેકિંગ ચાલુ છે અને લૂંટ થઈ હોય હાથમાંની બંગડી કાઢી મૂકી દેવા જણાવ્યું હતું. જોકે વૃદ્ધ મહિલાએ બંગડી ઉતારી પોતાની પાસેની પ્લાસ્ટિકની થેલીમાં મૂક્યા હતા. એ દરમિયાન બાઇક ઉપર આવેલા લૂંટારોએ વાત વાતમાં થેલી ખેંચવા જતા વૃદ્ધા પ્રતિકાર કરવા જતા પડી ગયા હતા. ધોળે દિવસે ઘટેલી ઘટનાનો સીસીટીવી વીડિયો સામે આવ્યો છે. હાલ ઉમરગામ પોલીસ અને જિલ્લા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. લોકોએ આવી ઘટનાથી સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.